મારો નાનો છોકરો ઊંઘી રહ્યો છે, એ જાગે છે, થોડી વારમાં જાગશે. હું જાઉં છું બેટા ફેક્ટરી પર. એ પાછું ઓઢીને ઊંઘી ગયા, ઉઠે છે. એ જાગ્યા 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 જાગ્યા. એ નહીં જાગ્યા, નહીં જાગ્યા. પ્રિન્સો જો ઊંઘી ગયા બેન. માયરા અત્યારે ઊંઘી રહી છે ને નકડો જાગી ગયો. Good morning. Neha અને દાદી બંને મસ્તી કરે છે અત્યારે. નેહા હમણાં જ જાગી છે. રાતે ઢેબરા બનાવ્યા હતા બેને. તળેલી રોટલી ખાવાની છે પૂજાની, અને નેહાને કશું નથી ખાવાનું.
પૂજા
ઠંડી લાગે છે ને બેટા? ઠંડી લાગે છે? એ તો મોટો પરાઠો હે. હં, બારિશનો પરાઠો.
ડાબલી ઓ બા પડી ગઈ.
દાબેલી છોકરા. નેહાબેન ખાવા બેઠા છે. ઠેક હા, ઠેકડા મારે છે દેહ અહીંયા. પાછળ પાડી, પાછળ પાડી. આ બાજુ બેન તૈયાર થાય છે, કપડાં બદલે છે, નહીં તો તૈયાર થઈ જશે. ટેણી ટેણી તૈયાર છે, પાણી બહાર તૈયાર થઈ ગયો છે.
નાની ભણી નાની ભણી
બાડી બાડી બેન, હા, કાળી બેન, કાળી બેન, કાળી બેન, કાળી બેન તૈયાર થઈ ગયો છે.
છી
હે, આ ક્યાં બેઠા છે? નેહાબેન અમારે ખાવા બેઠા છે. ઘીવાળી રોટલી
ડાબેરી બતા ડાબેરી લો ફોટો.
અને બટાકા અને વટાણાનું શાક અને દાબેલી.
કેતું પૂજા.
જઈએ છીએ મમ્મીના ઘરે. નેહાએ ફોન કર્યો હતો, શું કામ હતું ખબર પડે. અંધારું વધારશે અત્યારે. નેહાબેન અમે છે રાતે અહીંયા.
દેખો,
દેખો, આ ઘર બનાવ્યું છે એમણે, મંદિર બનાવ્યું છે, હા, ગુફા બનાવી છે.
ઘરની મંદિર છે, ના ગુફા.
ચેરીલાલ. નેહાબેને ફોન કર્યો હતો અમને મને, અને મારથી શરમાઈ ગયા છે, શરમાઈ ગયા છે. આ શરમાઈ ગયા છે. હા, ખીચડી બનાવી છે, પછી દાળ બનાવી છે, રોટલી.
હાય ગાઈસ, આજનો વિડિયો ખતમ કરીએ છે.
હમણાં વીડિયો ખતમ કરીએ છીએ એમ કે છે. ઊંઘી રહી છે અહીંયા તેણી. નેહાબેને આટલી નાની રોટલી બનાવી છે,
જો ખાસી બધી બનાવી છે.
ખાસી બધી ખાસી બધી રોટલી બનાવી છે આ નાની નાની.
ને આબુની.
ખાને સાથ में કે સમાસી ખાવાનું આપે. દાળ બનાવી.
नहीं, आज कई दिनों के बाद दो भाई साथ में बैठे हैं खाने को।
બોલી કે પીટા.
દાળ, રોટલી ને ખીચડી.
બે ભાઈ બેઠા છે ખાવા.
હા, ખાવા.
કે સમાસી આપે છે.
અને આ બાસમતી ચોખા, ના ના.
બાસમતી. વિષ્ણુ ભગવાન જેમ બેઠી.
હજુ સુધી રમે છે આ ભાઈ કાવલીને બંને. માટીમાં માટી હું લાડે છે. આ ભાઈ શરમાય છે.